हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
શક્તિપીઠ અંબાજી ખાતે બે દિવસથી ગાયો માટે ચાલી રહેલો મામલો હજુ થાળે પડતો નજરે નથી પડી રહ્યો. બુધવારે યાત્રાધામ અંબાજી ખાતે બીમાર અને ઇજાગ્રસ્ત ગાયો માટે જમીનને લઈને ગૌરક્ષકો અને ગૌસેવકો દ્વારા અંબાજીના સર્કલ જોડે એકત્રિત થયા હતા, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ પણ સમર્થન આપ્યું હતું. ગૌસેવકો અને ગ્રામજનોની માંગણી છે કે જે હાલમાં બંસી ગૌસેવા ટ્રસ્ટ અંબાજીમાં અકસ્માતથી થતી ગાયો અને બીમાર થતી ગાયોની સેવા કરી રહી છે, તે જગ્યા અગાઉ અંબાજી ગ્રામ પંચાયતના સેક્રેટરી અને વહીવટદાર દ્વારા મૌખિક રૂપે આપવામાં આવી હતી. તે જગ્યા હવે અંબાજી ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચ દ્વારા ફરી છીનવી લેવાનો આદેશ એક જ દિવસમાં કરાયો છે, જેને લઈને સમગ્ર અંબાજીમાં ગૌપ્રેમીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ગુરુવારે યાત્રાધામ અંબાજી ખાતે સાંજે ગૌપ્રેમીઓ અને બંસી ગૌસેવા ટ્રસ્ટના સેવકો તથા અંબાજીના ગ્રામજનો એકાવન શક્તિપીઠ સર્કલ પર તેમની માંગણીઓ સાથે ભેગા થયા હતા. આઠ વર્ષથી બંસી ગૌસેવાના લોકો ગાયો માટે સતત સેવા કરી રહ્યા છે. હાલમાં જ્યાં બંસી ગૌ સેવકો દ્વારા ગાયોની સેવા થઈ રહી છે, જે જગ્યા અંબાજી ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચ દ્વારા એક જ દિવસમાં ખાલી કરવાનો આદેશ બુધવારે કર્યો હતો. તેને લઈને સમગ્ર અંબાજી ગ્રામવાસીઓ અને ગૌપ્રેમીઓમાં આક્રોશની લહેર દોડી રહી છે. ગાયોની સેવા કરતા ગૌપ્રેમીઓ અને ગ્રામજનો સરપંચ દ્વારા કરાયેલા નિર્ણયને સનાતન વિરુદ્ધ ગણાવી રહ્યા છે અને ગાયોને બેઘર કરી રહ્યા છે. ગુરુવારે સાંજે અંબાજીના એકાવન શક્તિપીઠ સર્કલ જોડે મોટી સંખ્યામાં ગ્રામજનો અને ગૌસેવકો ભેગા થઈને અંબાજી ગ્રામ પંચાયતમાં પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે ગ્રામજનો અને ગૌસેવકો ગાય માતાના નારાઓ સાથે અંબાજી ગ્રામ પંચાયતને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. જ્યાં અંબાજી ગ્રામ પંચાયતમાં સરપંચ, ઉપસરપંચ અને સેક્રેટરી હાજર ન હતા, ત્યારે ગ્રામજનોએ ગ્રામ પંચાયતમાં અન્ય કર્મચારીઓને આવેદનપત્ર આપ્યું હતું. આગામી દિવસોમાં નિર્ણય આવે તો ઉગ્ર આંદોલન અને અંબાજી બંધની ચીમકી.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।